ગાંધીનગરમાં એપોલો હોસ્પિટલ ચર્ચિત દુષ્કર્મ કેસ મામલો. દુષ્કર્મ કેસમાં 7 વર્ષ યુવતીને મળ્યો ન્યાય, કે જ્યાં ગાંધીનગર કોર્ટે આરોપીને 7 વર્ષની સજા સંભળાવી. ચંદ્રકાંત ઉર્ફે ચંદુ વણકર નામના આરોપીને સજા, જ્યાં આરોપીને 7 વર્ષની સજા અને 2000નો દંડ ફટકાર્યો. પીડિતાને 20,000 સહાય ચૂકવવાનો હુકમ કર્યો. 2016માં એપોલો હોસ્પિટલમાં દુષ્કર્મની ઘટના બની હતી.
કેસ 2016ની અંદર અડાલજ પોલીસ સ્ટેશનની હદમાં આ ગુનો બનેલો અને ભોગ બનનાર જે દીકરી હતી એ સારવાર માટે તેને દાખલ કરવામાં આવેલી અને એના ઉપર એપોલો હોસ્પિટલના બે કર્મચારી, એમાં એક ડૉક્ટર રમેશ ભુરાલાલ મંજીરામ અને ચંદ્રકાંત ઉર્ફે ચંદુ ગોવિંદરામ વણકર, એ બંને એના વિરુદ્ધ બળાત્કાર કરેલો. એ ગુનો નામદાર કોર્ટની અંદર ચાલવા ઉપર આવતા અહીંયા ફરિયાદ પક્ષે સાયદો અને પૂરા દસ્તાવેજી પુરાવા લિસ્ટ રજૂ કરી અને કેસ ટ્રાયલ આખો પૂરો કર્યો. બહુ જ લાંબા સંઘર્ષ પછી ચુકાદો આવ્યો અને ચુકાદાની અંદર આ આરોપી નંબર જે 2 છે એને નામદાર કોર્ટે 7 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 2000નો દંડ કરેલો છે અને ભોગ બનનારને રૂપિયા 20,000 વળતર પેટે ચૂકવી આપવાનો હુકમ કરેલો છે. આ કેસમાં બીજો એક આરોપી હતો કે ડોક્ટર રમેશ, એ ચાલુ ટ્રાયલે પેરોલ દરમિયાન ભાગી ગયેલો ને અલગ ચાર્જશીટ કરી અને હાલે નામદાર કોર્ટે ચંદ્રકાંત ઉર્ફે ચંદુ ગોવિંદ વણકર એને 7 વર્ષની સખત કેદની સજાનો હુકમ કર્યો.